વાય સર, 1 ડઝનમાં 12 નંગ જ કેમ? એના ઘણા બધા કારણો છે. એમાં એક કારણ એ છે કે ગણતરીની શરૂઆત થઈ એટલે જે રસ્તાઓ અલગ અલગ રીતે હોય, એમાં આપણે હથેળીથી જ શરૂઆત કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. આ બહુ સરળ છે. અંગૂઠાનો ઉપયોગ કરીને આંગળીમાં 12 વેઢા ગણતા. બીજું કારણ એ પણ છે કે 12 છે ને એ ગાણિતિક રીતે એ 1 વડે વિભાજ્ય, 2, 3, 4, 6 અને 12, આટલા બધામાં સરખે ભાગે વહેંચી શકાતું હતું 12ને. 10 શું કામ ન લીધા? તમને સીધી ખબર પડી જાય. 10 હોત તો આમાં બે જ વ્યક્તિને કાં તો બેને પાંચ પાંચ આપો ને પાંચને બે બે આપો, એટલે એને વહેંચી નહોતું શકાતું. તો બીજું 12 એ પણ એક કારણ છે. બીજું પેકિંગનું પણ એક કારણ છે કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 હોત તો અહીંયા ક્યાંક તમારે અલગ ગોઠવણી કરવી પડત, રાઈટ? એટલે 12 રાખ્યા જેથી કરીને પેકિંગની અંદર પણ વ્યવસ્થિત વ્યવસ્થા થઈ શકે. બીજું, વર્ષની અંદર 12 દિવસો છે એ પણ ધ્યાનમાં લીધા. બેબીલોન વાસીઓ અને ફ્રેન્ચ લોકોએ ધીરે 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 આનો ઉપયોગ કર્યો. બેકરીવાળા લોકો કે જે વજનથી નથી આપી શકો તો એને નંગથી આપી શકાય. હજુ એ તમે જુઓ, બેકરીમાં 12 પાઉં 1 ડઝન લેખે આપણને આપે છે. એવી કઈ કઈ વસ્તુઓ છે જે ડઝન લેખે મળે છે એ કમેન્ટમાં જણાવો અને આ તથ્ય કેવું લાગ્યું એ પણ ચોક્કસથી જણાવજો.